વિડીયોની અંદર ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેજાભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, વેચવાનું છે વેજાભાઈને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ આખું બે હજાર નવ દસના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં. બાકી engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. Tractor રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને રૂબરૂ તમે લઈ શકો છો. પેલા ટ્રેક્ટરના ઓનર વેજાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ તો વેજાભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. આ ટ્રેક્ટરના સાટામાં તમારે જો વેજાભાઈને મેસી બાઉતેર પચાસ આપવું હોય તો તે આપીને પણ આ ટ્રેક્ટર લઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો બે લાખ પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દેવળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વેજાભાઈ નામ નવ્વાણું અઠ્ઠાણું ત્યાંસીવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.